બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં શાંતિ પર્વનો મહિમા ચાલે છે. આજથી શાંતિ પર્વ શરૂ થાય છે અને શાંતિ પર્વનું પહેલું કડવું સાંભળશો. વૈષમ પાયે એણી પેર બોલ્યા સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું શાંતિ પર મહિમાય. ધર્મ રાજા ભોગવે ગાદીને દિવસ વીત્યા સાત, પોતાનું કુટુંબ એમણે હણ્યું તે યાદ આવી વાત. એટલે ગયા એ તો ભીષ્મની પાસે પોતે ધર્મરાય પાસે બેસીને રડવા લાગ્યા, પૂછ્યું છે ભીષ્મ પિતાએ. ઓ દીકરા તું કેમ રડે છે? ત્યારે બોલ્યા રાજા ધર્મ, કુટુંબનો મેં તો નાશ કીધો, મહા માઠું થયું કર્મ. મુજ માથે જગતની રે કહણીને મુજ મન પણ એમ કહે છે, દાદા મુજને એ શું સૂજ્યું માટે આંસુડા વહે છે. રાજ્યાસન ન તું જેવારે ને તેવારે પેટ મું ભરતો, રાજ્યાસન હાલ પામ્યો તો એ તેટલું ભોજન કરતો.
તે દાડે સી હાનિ હતી ને અત્યારે સો મને લાભ, નકામી ઉપાધિ વહોરી રે લીધી ને ઘાલ્યું ઊંડાણમાં આભ. કુળની કંદન કરીને રે બેઠા ને પડી ગઈ ભૂલ ભ્રાંતિ, કંકાસ ચાલે છે મારા મનમાં ને વળતી નથી કઈ શાંતિ. માટે ગાદી સોંપો કોઈકને ને મુજને વનમાં કાઢો, સંસારમાં રાખવો હોય મને તો તો શાંતિ પમાડો. ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય રાજા, આ શાંતિ પર્વનો મહિમા સાંભળો. રાજા ધર્મ ગાદી ભોગવે છે. બે ચાર દિવસ વીત્યા અને પોતાનું કુટુંબ હણ્યું એ વાત સાંભળી આવી, યાદ આવી ગઈ, મનમાં આવી. એટલે રાજા ધર્મરાજ ભીષ્મ પિતાની પાસે ગયા અને જોડે બેસીને રડવા લાગ્યા અને ભીષ્મ પિતાને પૂછ્યું છે. ભીષ્મ પિતાએ પૂછ્યું ધર્મરાજને કે દીકરા, તું કેમ રડે છે? ત્યારે ધર્મરાજા કહે છે કે આ કુટુંબનો મેં નાશ કરી નાખ્યો, મહા ખૂબ માઠું થઈ ગયું મારું કર્મ, મારા માથે જગતનું કહેણું રહેશે. મારા મન પણ એમ જ કહે છે, દાદા મને એ શું સૂજ્યું, માટે મારા આંસુડા જાય છે. આ રાજપાટ ગાદી નહોતી, જે વારે તે વારે હું પેટ ભરતો હતો અને હાલ રાજ્ય પામ્યો તો એટલું જ ભોજન હું કરું છું. તે દિવસે શું દુઃખ હતું ને અત્યારે શું લાભ થયો? નકામી મેં ઉપાધિ લીધી ને ઊંડાણમાં આભ ઘાલી નાખ્યું. મારા કુળનું નિકંદન કરીને હું બેઠો ને ભૂલ થઈ ગઈ મારી મોટી. મારા મનમાં એક કંકાસ ચાલે છે, કઈ શાંતિ વળતી નથી. માટે આ ગાદી કોઈક બીજાને સોંપો ને મને વનમાં કાઢો. જો સંસારમાં રાખવો હોય તો મને શાંતિ પમાડો દાદા. એવું સોંભળીને ભીષ્મ પિતા બોલ્યા, મનથી મિથ્યા લે માની, કરો સમાગમ સામળિયાનો મહાજ્ઞાની ના જ્ઞાની.
જગપતિ તો છે મોક્ષના દાતાને તને કરશે જ્ઞાન. કોણે માર્યો ને કોણ મુઆ ભૂલી ગયો તું ભાન. કોઈનો રે માર્યો નથી મરતો ને આત્મા ચેતન જે, અછેદ અભેદ અમર સદાય અખંડ જાણવો તે. પરમાત્મા પૂર્ણ પર બ્રહ્મ જે છે ચેતન તો સદાકાળ, તેની ગતિના આત્મા સર્વે છે ધર્મ ભૂપાળ. જેવો સૂર્યને સૂર્યનો પ્રકાશ સમજાવું તે ભેદ, ઘણું કઠણ સમજાવવાનું મર્મમાં વધે છે વેદ. સૂર્ય ઠેકાણે પરમાત્મા જાણો ને પ્રકાશ સ્થળ આત્મા, વળી બીજો દાખલો હું દઉં છું ઓરે ધર્મરાય. ધર્મરાજા દાદાને કહે છે કે મને શાંતિ પમાડો. એવું સાંભળી અને ભીષ્મ પિતા બોલ્યા છે કે આ બધું તું મનથી ખોટું માની લે અને સમાગમ સાંભળિયાનો કરો, પ્રભુના ચરણોમાં જાઓ. મહાજ્ઞાનીના એ જ્ઞાની છે દ્વારિકાવાળો, જગપતિ મોક્ષના દાતા છે ને એ તને જ્ઞાન કરશે. કોણે માર્યો ને કોણ મરી ગયો એ તું ભાલ ભૂલી ગયો છે. કોઈનો માર્યો મરતો નથી, આ આત્મા તો ચેતન છે.
એ છેદી ન શકાય એવો, ભેદી ન શકાય એવો, મરી ન જાય એવો, સદાય અખંડ છે. અછેદ અભેદ અમર સદા અખંડ એને જાણવાનો આત્માને. અને પરમાત્મા તો પૂર્ણ બ્રહ્મ છે, એ ચેતન્ય છે સદાય. એની ગતિના આત્મા એ બધાય આપણે એ જ છીએ. ધર્મરાજા, જેવો સૂર્યને અને સૂર્યનો પ્રકાશ છે એ તને ભેદ સમજાવું છું. ઘણું કઠણ છે સમજાવવાનું. આ વેદ પણ મર્મમાં જ બોલ્યા છે. સૂર્યના ઠેકાણે તમે પરમાત્માને જાણો અને એનો જે પ્રકાશ છે એ તમે આત્મા જાણો. વળી હું બીજો દાખલો દઉં છું તને ધર્મરાજા. દીપ જેવો પ્રકાશ તેવો, પણ તેમાં બહુ ફેર. તે રીતે આત્માને પરમાત્મા સમજતા થાય ઝેર. પરમાત્મા દીપક ઠેકાણે ને જીવાત્મા પ્રકાશ, રૂપે સરખા પણ શક્તિમાં જુદે જુદો તપાસ. દીપકથી કશી વસ્તુ રે માહીને પ્રવેશ નવ કરાય, જો કદી એ પ્રવેશ થાય તો તે વસ્તુ બળી જાય. પ્રકાશનો પ્રવેશ સઘળે ને થાય તો પણ નવ બળે. દીપક માને પ્રકાશમાં બહુ જોતા ફેર નીકળે. જડ બુદ્ધિ વાળો એક જ માને ઓરે ધર્મ રાય, જોનારને જોવાની વસ્તુ બેઉ જુદા ગણાય. જેવો સૂર્ય ને સૂર્યનો પ્રકાશ છે તેને ભેદ સમજાવું છું. સૂર્યના ઠેકાણે પરમાત્માને જાણો અને પ્રકાશના સ્થળે આત્માને જાણો. દીપક જેવો પ્રકાશ તેવો, પણ એમાંય બહુ ફેર છે. એ રીતે આત્માને પરમાત્મા સમજતા ઝેર થઈ જાય. પરમાત્માને દીપકના ઠેકાણે જાણો. દીપકની જે જ્યોત છે એ પરમાત્મા છે અને જીવાત્મા જે આપણે છીએ એ પ્રકાશ સ્વરૂપે છીએ. રૂપે તો સરખા જ છીએ, પણ શક્તિમાં જુદો જુદો ફરક છે. દીવાથી કોઈ વસ્તુમાં પ્રવેશ ન કરાય. જો એ દીવો પ્રવેશ થાય તો એ વસ્તુ બળી જાય, અને પ્રકાશનો તો પ્રવેશ બધે થાય તોય પણ બળતો નથી.
દીપકમાં અને પ્રકાશમાં બહુ ફેર છે. જડ બુદ્ધિવાળો એક જ માને છે ધર્મરાજા. જોનારને જોવાની વસ્તુ બે જુદા જુદા ગણાય છે. જે વસ્તુ જોઈએ છીએ તે અને જોવાવાળો એને જુદા ગણાય. દીપક સદાકાળ હોય તો પ્રકાશ સદાકાળ. પ્રકાશ રૂપ પરમાત્માની ગતિ સમજ ભૂપાળ. તે ગતિના સૌ જીવાત્માને દીપક પૂર્ણ બ્રહ્મ. સંસ્કારી હોય પૂર્વજન્મનો તે જનને પડે ગમ. દીપક સદાકાળ જો હોય તો પ્રકાશે સદાકાળ હોય, અને પ્રકાશ રૂપા પરમાત્માની ગતિ રાજા સમજી જવાની હોય છે. અને એ ગતિના જ બધા આપણે જીવાત્મા છીએ. દીપક એ જ પૂર્ણ બ્રહ્મ છે. જો સંસ્કારી પૂર્વજન્મનો સંસ્કાર મળેલો હોય એ માણસને જ તરત ખબર પડે, નહીં તો ગુરુમુખીને ખબર પડે. ખસખસના દાણાનો અંકુર તેના અણુનો અંશ. ખસખસના દાણાનો અંકુર તેના અણુનો અણુ. વાસના લિંગે બંધાઈ રહ્યો પ્રકાશમાં શું ગણું. બ્રહ્મને બ્રહ્મની ગતિ બીજી ને ત્રીજી છે જડ માયા. તે માયા ચૈતન્યથી ચૈતન્ય થઈને બંધાણી આ કાયા. જેમ ખસખસનો દાણો હોય છે નાનો, એમાંય અણુનો વાસ હોય છે ને એ અણુ આ વાસનાના લિંગે બંધાઈ રહ્યો છે, તો પ્રકાશમાં શું ફરક ગણીએ? બ્રહ્મ ને બ્રહ્મની ગતિ બીજી અને ત્રીજી છે જડ માયા. એ માયા ચૈતન્યથી ચૈતન્ય થઈ અને આ કાયા બંધાણી છે. એ મૂળ માયા છે ત્રિગુણી રજો તમોને સત્વ. તે ત્રણ ગુણોથી ઉત્પન્ન થયા કાયાના ચોવીસ તત્વ.
પચીસમો તો આત્મા ગણ્યો છે ને કોઈ ગણે વિશે, જ્યાં ત્યાં એનું એ સમજવાનું તેથી મુક્તિ નહીં લેશ. સમજીને સમજવું કહું તે સાંભળને ધર્મરાય, પ્રથમ શુદ્ધ આત્મા થઈને જાણવા પરમાત્મા. પૂર્ણ તેનું જ્ઞાન લઈ તેમાં દેવું લક્ષ્ય પૂર્ણ. યોગ અભ્યાસ કરતા ઉઘડે છે જ્ઞાન ના ચક્ષ. જ્ઞાન વડે તો મુક્તિ પામીને મોક્ષ તણું પદ પામે. આવા ગમન ટળે તેનો લખ ચોરાસી વામે. એટલે બોલ્યા કે ધર્મ રાજા રે ભીષ્મ પિતા, મનુષ્ય કેરો દેહ પામીને પ્રથમ શો છે ઉપાય? આ માયા મૂળ માયા ત્રણ ગુણની છે, રજોગુણ, તમોગુણ ને સતોગુણ. એ ત્રણ ગુણોથી ઉત્પન્ન થઈ છે આ કાયા, અને આ કાયાના ચોવીસ તત્વો છે અને પચીસમો આત્મા ગણ્યો છે. સમજીને સમજવું કહું એ ધર્મરાજા તું સાંભળ. પ્રથમ શુદ્ધ આત્મા થઈને પરમાત્માને જાણી શકાય. પૂર્ણ તેનું જ્ઞાન લઈ અને તેમાં લક્ષ્ય આપવું. પૂર્ણ યોગ્ય અભ્યાસ અભ્યાસ જો કરીએ તો જ્ઞાનના ચક્ષુઓ ઉઘડે છે અને જ્ઞાન વડે મુક્તિ પામીને મોક્ષનું પદ મળે છે. આવાગમન તેનો ટળી જાય છે અને લક્ષ ચોરાશીમાં એ ફરીને આવતો નથી. એટલે ધર્મરાજા બોલ્યા છે કે ભીષ્મ પિતા, મનુષ્યનો આ દેહ પામીને પ્રથમ સો ઉપાય કરવો? ઉપાય સો મનુષ્યને એને સમજાવો કરી કરુણાય. વ્યાસ વલ્લભ એમ ઉચરે કહે છે ભીષ્મ પિતાએ. આગળની કથા બીજા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.